ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સચ્ચિદાનંદ ભગવાન જય. સદગુરુ દેવની જય. કાયમ આત્મલક્ષ્યના હેતુથી અથવા પોતાના બ્રહ્મ ભાવમાં પ્રવચનો સાંભળવાના અને બ્રહ્મ ભાવની મુમુક્ષા માટે પ્રવચનો સાંભળવા, ત્રણેય પ્રકારના સાધકો અને સિદ્ધો અહીંયા પ્રવચનોમાં હાજર છે. કંઈક નવા છે, એમને પણ મુમુક્ષા છે. તો આવા સત્સંગથી ધીરે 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 ટેવ પડી જશે. તો શું ટેવ પડી જશે? પરિણામના અવસ્થામાં જ્યાં ચિત્ત જતું રહે છે, જગતના ભાવમાં ચિત્ત જતું રહે છે અને જગતના ભાવોમાં સતત રમ્યા કરે છે, એ ચિત્ત ક્યાંય જાય નહીં. આ લક્ષ્ય સાથે નવા ભાઈઓ પણ સાંભળવાનું. મૂળ ચિત્તની વૃત્તિ ને એકદમ સ્થિત કરવાની છે અને મન નામનું જે જનાવર છે એ મન નામના જનાવરને ખતમ કરવાનું. આ બે મુખ્ય હેતુ છે. એટલે કે નિત્ય પોતાના બ્રહ્મ એક દશા તેલ ધારવત ભૂમિકા ભાવ બને, એ દિશા બને આપણી બ્રહ્મ સ્વરૂપની. એ વારંવાર શબ્દો સાંભળીને ત્યાં લક્ષ્ય કરવાનું છે. આપણે ચિત્તને દેહના ભાવમાં રહી અને પ્રવચન સાંભળતા રહેશું, મજા આવી મજા આવી તો પરિણામ નહીં આવે. દેહનો ભાવ છોડવા માટેનું આ પ્રવચન હોય છે. તો એવી રીતે ચિત્ત સ્થિર થઈ જાય કે મેરે અપને સિવા કુછ નાહી, તો પછી શું થાય છે કે જે અહંકાર એટલે હું જેને જીવાત્મા માનીએ છીએ તે જેને પોતે દેશનો ધર્મ એટલે સ્થાન ધર્મ પકડી રાખ્યો છે અને કાળનો ધર્મ, તો દેશ અને કાળનો ધર્મ પકડી રાખનારો જે હું જીવ એવું માન્યતા છે એ એની પરિણામી અવસ્થા જે થઈ ગઈ છે. પણ એ દ્વૈતના જ્ઞાન રહિતની ભૂમિકા કરવાની છે. બેપણાનું જ્ઞાન ના થાય એના વગરની ભૂમિકા એટલે કે ફક્ત આનંદ, કેવલ આનંદ, કેવલ જ્ઞાન, કેવલ આનંદ. તો સાધારણ માણસ જે એને કોઈ લક્ષ્ય જ નથી, પોતાની મુમુક્ષા જ નથી, પોતે આત્માનું જ્ઞાન કરવું નથી અને કદાચ સાંભળે તો એ આ બાબત સમજી શકે એવું નથી સાધારણ માણસો. પણ જેની દ્રષ્ટિમાં એકદમ દ્રષ્ટિ જેની દ્રશ્ય ઉપર જાય છે અને દ્રશ્ય ઉપર જઈ અને પરિણામી બની જાય છે, દ્વૈતવાળી બની જાય છે દ્રષ્ટિ, દોડે છે જગતમાં અને એ દોડ્યા પછી ફસાણો છું એવું લાગે છે, બહાર નીકળવું છે, મૂંઝાય છે, એને આ પ્રવચનો લક્ષ કરવાના છે. શું લક્ષ કરવાનું છે કે ચિત્તની વૃત્તિ ફક્ત પોતાના ચેતન ભાવ, પ્રકાશ તેજ ભાવમાં અને જ્ઞાન ભાવમાં અને આનંદ ભાવ, એટલે એક જ ભાવ છે કે મેરે અપને સિવા કુછ નહીં, એ ભૂમિકામાં દ્રઢ કરવાની છે. તો એવી નિત્ય સાધનાના ફળ રૂપે આપણે રોજ ધીરે ધીરે આપણી ચિત્તને ટેવ પડે, ઠરી જાય, ખાલી થઈ જાય, ઓગળી જાય અને મારા સિવાય બીજું કાંઈ ના રહે. તો આ નિત્ય સાધનાના એક ભાગરૂપે નિત્ય સ્વરૂપના નિત્ય પોતાના સત્યના સ્વરૂપને સમજી શકશે. તો એ સાધનાનો મૂળ હેતુ નક્કી હોવો જોઈએ કે નિત્ય પોતાના નિત્ય સત્ય સ્વરૂપને સમજવાનું છે. તો ચિત્તની વૃત્તિઓ તો વારંવાર પેટ ઉભા કરી અને જગતના ભાવો બનાવી લે છે. હું છું, મારું છે, બીજું દેખાય છે, બીજાને જરૂર નથી, કેવી રીતે એ બીજું દૂર કરવું. તો આ બધું જ કલ્પનાઓ અને જલ્પનાઓના બદલે ફક્ત ને ફક્ત એક ભૂમિકા તૈયાર કરવાની છે કે હું ચેતન છું, મારા સિવાય કાંઈ નથી. અજ્ઞાનની રીતે સમજવું હોય તો હું જાગ્રત છું, જાગ્રત સિવાય સપનું નથી, સુસુપ્તિ નથી, જાગ્રતમાં છું, વર્તમાનમાં છું. જેમ પોતાને એક ભાવે દ્રઢ કર્યો, જાગ્રતના ભાવે અથવા તો શરીરના ભાવે દ્રઢ કર્યો, હું શરીર છું, મારું નામ જયંતિભાઈ છે. તો જે ભાવ એક દ્રઢ થયો છે તો એ ભાવને સમજવાનો છે કે અજ્ઞાનનો ભાવ દ્રઢ થઈ ગયો છે. એ જ પ્રકારે જ્ઞાનનો ભાવ દ્રઢ કરવાનો છે, તો એ કરવા માટે કરી અને મનને રોકવાનું અને જેટલું દ્રશ્ય માત્ર છે એને મિથ્યા સિદ્ધ કરવાનું છે. અને જ્યાં જ્યાં ભેદ દ્રષ્ટિ થાય છે ત્યાં અભેદતા લાવવાની છે અને લૌકિક વ્યવહારો અને લોકોના સંગો એ થવા દેતું નથી. તો શું કરવાનું છે? થવા દેતું નથી તો પછી કંટાળીને પડતું રાખવાનું છે? તો ના, આપણા આ પ્રવચનો છે એ જ આપણને ભૂમિકા ઊભી કરે છે કે બધું મિથ્યા કેવી રીતનું છે એને દ્રઢ રીતે સમજી લઈએ છીએ અને હું ચેતન કેવી રીતનો છું એ પોતાનો ભૂમિકા પોતે સમજી લે તો પછી એકદમ અઘરું પડે છે. કોઈ મનને વાળવાની જરૂર પડતી નથી, મનને એકાગ્ર કરવાની જરૂર પડતી નથી કે જગત નડે છે એ ભાવમાં દુઃખ નિવારણ કરવાની જરૂર પડતી નથી. કેમ કે મેરે અપને સિવા કુછ નાહી, મારા સિવાય બીજું એટલે કે ચેતન સિવાય બીજું કાંઈ જ નથી, કાંઈ જ નથી, કાંઈ જ નથી. પણ બાકીનું આવી અને સંસ્કારો આપણને ઊભા થઈ જતા હોય તો એ કેવી રીતના આવે છે એને સમજી લઈએ તો પછી જેમ ખબર પડી જાય છે કે મિથ્યા એટલે જાજવાનો પાણી, એનાથી તરત છીપાવાનું નથી, એટલે દોડ બંધ થઈ જાય છે. અને જેને જેને જે જગત કલ્પ્યું છે એ પોતાની દ્રષ્ટિથી કલ્પ્યું છે. મને સેજ અંધારું લાગે છે અને બારે પાણીનો રેલો કે દોયડી પડી છે તો મને એની અંદર સાપ દેખાય છે, મને ભય લાગે છે. પણ જો બાજુવાળો ઊભો છે એની આંખો તેજ છે તો એને દોયડી દેખાય છે, તો એ તો એમ કહે છે કે ગોંડા જેવો છે, આનો મગજ ફરી ગયો છે કે આ સાપ સાપ કરી કરીને બીઆય છે, દોયડી તો પડી જ છે. તો મને પ્રાતિભાષિક સત્તામાં દોયડીના બદલે સાપ દેખાણો, બીજો છે એને ના દેખાણો, તો બેનું નોખું નોખું જગત થયું જ નહીં. તો એ જગત કેવી રીતનું ઉત્પન્ન થયું છે, કેવી રીતનું ચાલે છે, કેવી રીતના ભાવો બને છે અને એ એમાં રો મટીરિયલ શું છે એને બરોબર સમજી લઈએ તો મિથ્યા તત્વ તરત થઈ જાય, જોવાવાળાની દશા પલટાઈ જાય. તો જેટલું જેટલું અત્યારે આપણે જોઈએ છીએ જગત પકડાય છે અને અનેક પ્રકારના ભાવો એ વધઘટ વાળા થાય છે. કોઈ વખતે રાગ વધે છે, કોઈ વખતે કોઈથી ક્રોધ વધે છે, વળી કોઈ એનું વખાણ કરવા આવે આપણે એટલે આપણો ક્રોધ એના ઉપરથી ઓછો થાય છે. વળી બીજો કોઈ એના અતિશય ગુણગાન ગાવા આપણી પાસે આવે એટલે આપણે એના એ વ્યક્તિને પ્રેમ કરવા જઈએ.
તો આ બધી વધઘટો જે છે એ કલ્પનાના આધારે અને જે કાંઈ સ્વિચ બોર્ડમાં સ્વિચ પાડીએ છીએ, માન્યતાની સ્વિચ, એના આધારે બધું બદલાય બદલાય કરે છે. અને આ ચેતન અવિનાશી નિત્ય શુદ્ધ બુદ્ધ છે, એ વાસ્તવમાં એક અચલ અવિનાશી અવિક્રિય હોવા છતાં ફસાય છે, જીવડો બની અને હેરાન થાય છે. તો કેવી રીતની આ ભૂલો થઈ ગઈ? તો આખી જગતની રચના છે, તો સમજી લો કે પોતાનામાંથી ચેતન તત્વમાં, ચેતન તત્વને પ્રકાશ સંપૂર્ણ પ્રથમ કોણ પ્રકાશ લે છે? તો દ્રવ્ય અને પદાર્થો પ્રકાશ લે છે. અને એ દ્રવ્ય અને પદાર્થો દેશકાળના સાથે રહે છે, એના કારણે બધી હલનચલનો અને જેટલી જેટલી ભ્રાંતિઓ છે એ દ્વૈતને સાચું માનનારો જે દ્રષ્ટા છે, અભિમાની છે જીવ, જગતને સાચું માનનારો છે, કારણ કે ગતિ જોઈ છે, પોતાની સ્થિતિ જોઈ છે, સ્થાન જોયું છે, તો એ દ્રષ્ટા જે છે પોતાને કલ્પિત જગત વિશ્વ સાચું છે માની અને આમાં ફર્યા કરે છે ચકેડામાં. તો હકીકતમાં ફેરફાર કોનામાં થાય છે? ચેતનમાં થતો નથી. આપણે આપણું જે વિશ્વની કલ્પનાની હદ માની લીધી છે તે હદ સુધી તે મુખ્ય ચેતન જેની ચેતના કહી શકાય એવું દ્રવ્ય આ જગ્યાનો વિસ્તાર કરે છે. એ દ્રવ્યથી આપણી કલ્પના મુજબનું વિશ્વ બની જાય છે. એ દ્રવ્યમાં પાછા ફેરફારો થાય છે, એનાથી જેટલી જેટલા દ્રવિત થાય છે દ્રવ્ય પદાર્થોની ગતિમાં ફેરફાર થાય છે અને એનાથી આપણને સમયમાં પણ ફેરફાર હોય એવું લાગે છે, કે એવું લાગે કે અહીંયા એક કલાક પ્રવચનમાં મજા આવી તો એક કલાકની કલ્પના, શરૂઆતની 5 મિનિટમાં તો શું વાત કરી હતી, તો શરૂઆતની 5 મિનિટ ને પાછળની 5 મિનિટ ને આ જે સમય છે એ સમયની મર્યાદા નક્કી કરવાની, સમયની ભૂમિકા નક્કી કરવાની અને સમયના ફેરફારોનું આ બધું કાર્ય થાય છે. પદાર્થોની ગતિ જે થાય છે એના કારણે થાય છે. કેમ કે પદાર્થ છે એ એક તેજના મોજાઓની હારમાળા છે, બીજું કાંઈ નથી. જે કાંઈ દ્રવ્ય છે, જે પદાર્થ છે, બંને એક જ વાત છે, એ તેજોમય છે, પણ નક્કર બને છે તો એ હકીકતમાં નક્કર પદાર્થ નથી, પણ અસંખ્ય તેજના મોજાની જેમ હારવાળાઓ ઉપરા ઉપર સર્જાય. તો કાલે મેં મીઠાનું દ્રષ્ટાંત આપ્યું હતું કે એક ચમચી મીઠું નાખીએ તો ઓગળી જાય, બીજું નાખીએ તો ઓગળી જાય, ત્રીજું નાખીએ તો ઓગળી જાય, ચોથું નાખીએ તો ઓગળવાનું બંધ થઈ જાય. તો અહીંયા જળ ભાગ ચાલુ થયો, નક્કર ભાગ. વાસ્તવિકતામાં એને છૂટો કરીને વળી પાછો ઓગાળો છો તો એ ઓગળી જાય છે ના, થોડા થોડા પ્રમાણમાં કરીને. તો પદાર્થો એ નક્કરતાનું સ્વરૂપ લે છે, પદાર્થોના કારણે વિવિધતાનું ભૂમિકા ઊભી થાય છે. સમજી લો કે એક વૃત્તિ તૈયાર થઈ અને એ વૃત્તિ એવી તૈયાર થઈ કે બહુ તીખું તીખું મરચું ખાઈ લીધું છે, તો તીખાસની વૃત્તિ તૈયાર થઈ. પછી લાવો લાવો મીઠું ખાઈએ તો મધની એક ચમચી ચાટી જાઓ છો, તો મધની મીઠાશવાળી વૃત્તિ તૈયાર થઈ. હવે અહીંયા શું છે? ગુણાહા ગુણેશુ વર્તન્તે. એક વૃત્તિને બીજી વૃત્તિએ દાબી, કડવી વૃત્તિ હતી, તીખી વૃત્તિ હતી અને મીઠી વૃત્તિએ દાબી. તો જે વૃત્તિને ભોગવનારો, એની અંદર જે તીખાસની આકર્ષણ ભૂમિકા ઊભી થઈ એને અનુભવનારો જે છે એ પોતાનો અંતઃકરણ છે, મન છે. અને એ જ મન નું જે એક ક્ષેત્ર તૈયાર થઈ ગયું, તીખું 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 2-3 દિવસ સુધી તીખું યાદ આવે અને કંઈક થાય તો વેમ પડે કે મને આ તીખાસ ખાધી એટલે આમ થયું. હવે એનું ક્ષેત્ર બદલાઈ જાય, સામે મધ આવે તો. એમ બધા પ્રકારના પોતાની માન્યતાઓ મુજબ તેજસ્વીતા કે અભાવતા કે શોકનો ભાવ કે વિમુખતાનો ભાવ કે અસંગતાનો ભાવ, આ બધા પ્રકારના જે ભાવો છે એ ભાવોને વધારનારો અને ઘટાડનારો મન એ ક્ષેત્ર તૈયાર કરે છે. અને મૂળમાં બધા પદાર્થોની ગતિ છે એની અંદર. મન પણ એક પદાર્થ ને અંતર્ગત જ છે. તો બધા તેજના મોજાઓથી બનેલી આ જગ્યા, તો એ જગ્યા છે. અને આ બધા મોજાઓ પદાર્થો દ્રવ્યો છે એ સૂક્ષ્માથી સૂક્ષ્મ હોય અને એનું પરિણામ પામી જાય એકબીજાની અંદર ભળીને. અનેક પ્રકારના વાયુ છે, ઓઝોન વાયુ છે, જેમ પૃથ્વીની નજીક આવે એટલે ભડકા ચાલુ થઈ જશે. તો જે ફિલ્ડ તૈયાર થયું છે, ગ્રેવિટેશનલ ફિલ્ડ એટલે આકર્ષણ ક્ષેત્ર એ તૈયાર થયું છે. એના માધ્યમથી મન અનેક ક્ષેત્રો તૈયાર કરે છે, પોતાના માન્યતાના ક્ષેત્રો. તો એ બધું અંદર ચિત્તની અંદર ફોટા પડે છે, માન્યતા ગ્રંથિમાં દ્રઢ થાય છે અને એ પ્રમાણે જગતમાં સુખીપણું, દુખીપણું, સારાપણું, નબળાપણું, અનેક જાતના ભાવો અંદર એક માન્યતા આવી એટલે આખો ભાવ પલટાઈ જાય. કોઈએ કીધું છે કે આ ફલાણા ભાઈએ બે માણસોમાં ખૂન કરી નાખ્યું, એટલે આપણી પાડોશમાં રહે છે તો કેટલી નફરત ઊભી થઈ જાય. એક એવી ધારણા થઈ જાય કે એવો માણસ તો એવો નથી કે ખૂન કરે એવો, બહુ સારો સજ્જન છે. પણ પેલાએ કીધું કે જો ભાઈ મેં મારી રૂબરૂ જોયું છે, બે જણને કાપી નાખ્યા. પણ સીસીટીવી ને સૂક્ષ્મથી વિજ્ઞાનથી બરોબર મથારી જોવામાં આવ્યું કે એ વ્યક્તિ એના જેવો હતો પણ એ નતો. તો જેટલા ટાઈમ સુધી આપણે માની રાખ્યું કે એને ફોન કર્યું હતું ત્યાં સુધી એના ઉપર નફરત રહી. એ સાબિત થઈ ગયો કે એ નથી બીજો છે, એટલે ડબલ પ્રેમ થયો. અને જેણે આપણને કીધું તો એના ઉપર નફરત થઈ કે તે કેમ ખોટું. એટલે આ વિશ્વની બધી ગૂંચો જે છે, ગૂંચવાડાઓ, એ આપણે નિયત વસ્તુ સ્વીકારીને આપણે વિશ્વની ગૂંચો વધારીએ છીએ. હકીકતમાં કોઈ વસ્તુ નથી, નથી આકાશ, નથી પૃથ્વી, નથી પાતાળ, નથી અગ્નિ, કશું જ નથી પોતાનામાં એક દશામાં. પણ જે જે કાંઈ ફિલ્ડો તૈયાર થાય છે એમાં દેશ, કાળ, દ્રવ્ય અને એનું બનેલું દ્રાવણ અને આનો બધો કરતા ભોગતા હું, આ બધું એક ગુણ કર્મ વિભાગમાં ઊભું થઈ ગયું છે, બાકી કઈ નથી. અને ખાલી જગ્યા જેવું લાગે છે આ દ્રષ્ટાને, તો એ એક આ વિશ્વ નાટકનું મહાન પાત્ર ભજવવા માટેની એક પ્લેટફોર્મ જેવું છે આપણું આકાશ છે. હા, કારણ શું છે કે આકાશમાં આખું સ્વરૂપ બીજું કાંઈ જ નથી, જે ચેતના છે એ બધે છે અને ચુંબકીય છે, આકર્ષણ વાળી છે, અને એ ચેતના એ ઉર્જાઓથી આખું જગત ભરેલું છે. એટલે ઇલેક્ટ્રોમેગ્નેટિક નું આખું જે તૈયાર થયેલી ભરપૂર જે જગ્યા છે એનાથી ભરાયેલી છે, પણ આપણને અનુભવમાં આવતી નથી. એક પદાર્થ બીજા પદાર્થમાં અથડાય અને સમાન ભાવવાળો હોય છે, ઘન ભાવવાળો, તો એનું નોખું પરિણામ હોય છે અને વિરુદ્ધ ભાવનો હોય છે તો નોખું પરિણામ આવશે. એ મુજબના અનુભવ આપણે જોઈએ છીએ. તો આકાશનું ક્ષેત્ર જેમ જેમ વાયુની અંદર આપણી વૃત્તિ ભરી, પ્રાણની સાથે આપણી વૃત્તિ ભરી અને વેગ નું પ્રસારણ થાય છે, આપણી વૃત્તિનું પણ પ્રસારણ થાય છે પ્રાણની સાથે, એટલે માન્યતા ભેગી આવી ગઈ છે વૃત્તિમાં. એટલે એ પ્રમાણે આકાશના ક્ષેત્રમાં જેટલા મેગ્નેટિક ક્ષેત્ર તૈયાર તો હતું જ ચેતનાનું આખું, તો એ આકાશનું ક્ષેત્ર પણ એ પ્રમાણે જેમ વાયુ અને માન્યતા વધતી જાય છે પ્રાણ સાથેની, એમ આકાશનું ક્ષેત્ર પણ વધતું જાય છે. પણ જીવ પોતાના કલ્પિત વિશ્વમાં રહે છે, એની કલ્પના સિવાયનું વિશ્વ એને અનુભવવામાં આવતું નથી. વિશ્વ એની કલ્પના પ્રમાણે છે, નાનું મોટું થાય છે, સારું નબળું થાય છે, દુઃખ વાળું સુખ વાળું થાય છે, ભય વાળું ભેદ વાળું ભ્રાંતિ વાળું થાય છે. કોને? જીવને, કે જેનામાં અવિદ્યા જેને સ્વીકારી છે તેને. તો એના આકાશનો ગુણ છે એ બધો. જ્યાં સુધી એને જે ક્ષેત્ર બનાવ્યું છે એ ક્ષેત્રની સાથે છૂટાછેડા નહીં લે જીવ, ત્યાં સુધી એના વિશ્વની હદ ચાલુ રહેશે. અને બ્રહ્મ હું કેવડો છું, એ મારું પોતાનું વ્યાપક ગણું કેવું છે, મારી સ્થિરતા કેવી છે, એ જીવાત્માને ખબર નહીં પડે. તો મૂળ વાત એ આવી અહીંયા કે આપણે હું નોખો દેખાઉં છું અને મને બીજા પણ નોખા થઈ દેખાય છે, તો એ તો આપણી કલ્પનાઓથી ઊભું કરેલું ક્ષેત્ર છે આપણું માન્યતાનું જગત. તો બધાને એક માનવા અને હું એ કાંઈ નથી બીજા કાંઈ નથી, બધા પ્રભુ રૂપે માનવા. તો પ્રભુ કોણ છે? સચ્ચિદાનંદ છે, નિર્વિકલ્પ છે, નિરાકાર છે, અખંડ છે અને કાયમ સુખનો ભંડાર છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ, નામ રૂપ આધાર, બધાના આધારમાં એ છે. તો બીજો છે, બીજો માનવાનું ચાલુ થઈ જાય છે, એ પોતે કલ્પેલા ક્ષેત્રની અંદર જતું રહે છે અને એને સાચું માનવા લાગે છે, તો વિઘ્ન આવે છે. તો એ વિઘ્નોને પછી સહન કરવાના, નિર્ભયતા કેળવવાની, પોતાની ઇન્દ્રિયો ઉપર સંયમ રાખવાની વાત આવી અને પાછી આત્મજ્ઞાન પાછું મેળવવું છે. તો આ બાબત બધા જાણે છે, એમનાથી બનતું નથી. કેમ કે મુખ્ય સત્ય ભાવ જે છે, હલન ચલન છે, ચિત્ર વિચિત્ર ભાવો છે, એ સાચા છે. જેટલા અનુભવમાં આવે છે એના સિવાયનું બીજું સાચું કોઈ માનવા તૈયાર નથી. તો માયામાં સુખમાં રહેલા આપણે માણસ છીએ તો જ માયાના સુખમાં રહીએ, અને આપણે માયાના સુખમાં બીજા પણ માણસો રહેલા છે, એમના સંગમાં રહેવું છે અને આત્માનું પોતાનું સુખ એ મેળવવું છે. તો બે હાથ ભેગી થાય છે, તાળી પડી જાય છે કે હું તો જીવડો નો જીવડો, આવી તાળી પડે છે. તો કરવાનું શું છે કે હું માયાના સુખમાં રહું, માણસોના સંગમાં રહું અને આત્માનું સુખ મળે એવો ભાવ કેળવવો હોય તો શું કરવાનું? તો એક દ્રષ્ટિએ એમ લાગે કે બહુ અઘરું છે, માણસોના સંગમાં રહેવું છે, આત્માનું સુખ મેળવવું છે, માયાનું સુખ રહે, પણ અઘરું હોવા છતાં અશક્ય નથી. કેમ કે આપણે બધા એમાંથી પસાર થઈ અને સ્થિરતામાં આવ્યા છીએ, એ આપણો અનુભવ છે. પણ બધા આ ભાવ નથી કેળવી શકતા. કોક બહાદુર હોય, વીરલો હોય કે જગતને એક ક્ષણમાં ખતમ કરવાની તાકાત હોય, આકાશ લોક, પૃથ્વી લોક, પાતાળ લોક ને બાળીને ભસ્મ કરી નાખે જ્ઞાની હોય પોતાના જ્ઞાનથી, તો એવો ભાવ કેળવનારો જે વીર હોય, માથા વગરનો કવિ હોય તે કરી શકે છે. અને જે ટાઈમે જયારે જે અનુભવ થાય છે પછી કોઈ સંસારનું સુખે રહેતું નથી, દુઃખે રહેતું નથી, તે ખોટું છે ને સારું છે ને કઈ રહેતું નથી. સંસારનું સુખ ગમે છે ને મેળવવું છે એ તો માણસ તરીકેની દ્રષ્ટિ આપણે પકડી રાખી દ્વૈતો નિર્માણ કરવા વાળું અજ્ઞાન એની અંદર ઊભું રહે છે. પણ મટી ગયા અને પછી મરને સે પહેલે મર ગયા અને અમરતા જોઈ લીધી કે મારું મૃત્યુ છે જ નહીં, તો હું નથી એવો ભાવ છે તો ઇન્દ્રિયો નથી, જગતે નથી, કાંઈ નથી, બધું જ બરોબર ચાલે છે. એકબીજાના સ્પર્શના ભાવોને ભૂમિકાથી એમાં માણસ ફસાય છે. તો કોઈ અસંગ રહેતા શીખીએ, અને અસંગ રહેતા શીખવું હોય તો અસંગતામાં જતા રહીએ, શીખવાનું મટી જાય, અસંગત છીએ. જે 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 જરૂરિયાત આપણી લાગે એ જરૂરિયાત મુજબનું આપણું જીવનમાં લઈ જઈએ. જે સુખ મેળવવા માટે શરૂઆતમાં બહુ કઠિન લાગે આ કામ, જે નવા ભાઈઓ છે એમને ખાસ કહું, બહુ જ અઘરું લાગે, ઝેર જેવું લાગે. પણ જ્યારે જ્યારે મેરે અપને સિવા કુછ નાહી એવી દ્રઢ લાડવા જેવી વૃત્તિ બની ગઈ, નોખે ભેદ બનતા નથી, દ્વૈત બનતા નથી. પ્રતીતિ માત્ર દ્વૈત બને તો જેમ ભેદ તો બનતો જ નથી. ભેદ કેને કહેવાય કે કાગળને વચ્ચે પતરી મૂકીએ તો બે કાગળ નોખા પડ્યા, એને ભેદ કહેવાય. પણ પાણીની અંદર પતરી મારો, પાણી નોખું પાડો તો નહીં પડે. તો ચેતન તત્વ છે એની અંદર કોઈ જાતનું કોઈ બાળી શકતો નથી, સૂકવી શકતો નથી, ભીંજવી શકતો નથી, ભેદ પાડી શકાતો નથી, એવું પોતાનું સ્વરૂપ છે. તો ક્યાં ભેદ પડે છે ભાઈ? તો આવું ચિત્ત ભૂમિકા પોતાની આત્માકાર વૃત્તિ થતા પછી જે સુખ, નિત્ય સુખ, જો સુખ નિત્ય પ્રકાશ વિભુ. કોણ છે? જેટલા નામ રૂપો સૃષ્ટિ બની છે એનો આધાર છે, પણ એ બન્યું છે એ કલ્પના દેહ ધારીને જેને સ્થાન ધર્મ સ્વીકાર્યો છે, જગત ધર્મ સ્વીકાર્યો છે, કાળનો ધર્મ સ્વીકાર્યો છે, ભય મરવાનો ભય ધર્મ સ્વીકાર્યો છે, આને એ સુખ આત્માકાર વૃત્તિ બનતી નથી. તો આત્માકાર વૃત્તિ થતા પરમ જે સુખ છે કે જે નિત્ય રહે છે, સાચું છે, તો એ મળે છે. પણ પેલી ફૂલોની સુગંધ લેવી હોય અને કતલખાનાના રૂમમાં બધું કપાતું અને ગંધાતું હોય તો ફૂલની સુગંધ ના મળે. તો માયાના સુખમાં રહીને આત્માનો આનંદ ક્યાંથી મળે ભાઈ? તો બરોબર પોતાની નિષ્ઠાને દ્રઢ કરીએ અને પોતાનો આનંદ વિષયોથી મળતો નહીં, પણ વિષય રહી નિત્ય ટકવા વાળો, ઘડીક ઓછા વત્તો ના થનારો આવો આનંદને બરોબર વિજ્ઞાન સાથે સમજી અને નથી કાંઈ ખેરંબાનું, નથી બાદ કરવાનું, નથી નડવાનું કાંઈ જગતને, જગત પણ પોતાના મુખ્ય ભાવને દ્રઢ કરવાનો છે. એના સિવાયનું બીજું લક્ષ્ય આ જીવનમાં કોઈનું હોઈ શકે નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય. જય હો.